સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના નાની બજાર પાસે આવેલ જૈન દેરાસરમાં રિનોવેશનનું કામ ચાલુ હોવાથી તમામ ભગવાનની પ્રતિમાને ઉપાશ્રયમાં રાખવામાં આવેલ, ત્યારે રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઇસમ દ્વારા ત્રણ ભગવાનની પ્રતિમાના લલાટ પર લાગેલ કપાળી તથા ચક્ષુ જે સોનાના હોય તેની ચોરી કરેલ. અંદાજે ત્રણ લાખ રૂપિયાના સોનાના કપાળી તથા ચક્ષુની ચોરી થયાની ઉપાશ્રયમાં ફરજ બજાવતા આનંદી કલ્યાણજી પેઢીના ટ્રસ્ટી તરીકે ફરજ બજાવતા રાજેન્દ્ર શાહ દ્વારા જણાવ્યું હતું. ભગવાનના લલાટ અને ચક્ષુની ચોરી થતા સમગ્ર પંથકમાં ફિટકાર વરસી રહ્યો છે. હાલ તો ટ્રસ્ટીઓ દ્વારા ચોરી અંગે ધ્રાંગધ્રા સિટી પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી છે. ટ્રસ્ટીઓની માંગ છે કે તે ભગવાનના સાનિધ્યમાં થયેલ ચોરી કરનાર શખ્સને તાત્કાલિક પકડી પાડે અને કાયદાનું ભાન કરાવે.
મારું નામ રાજેન્દ્રભાઈ શાહ છે. હું આ શેઠ આનંદજી કલ્યાણજીની પેઢીમાં ટ્રસ્ટી તરીકે છું, સેવા આપું છું. અને અત્યારે જે આપણે ઊભા છીએ એ અમારા આનંદજી કલ્યાણજીની દેરાસરના જે કંઈ પ્રતિમાજીઓ અહીંયા રાખેલા છે સંઘના ઉપાશ્રયમાં, કારણ કે અહીંયા આગળ બે વર્ષથી દેરાસરનું કામ જીર્ણોદ્ધારનું ચાલુ હોય તો એ પ્રતિમાજીઓ અહીંયા લાવવામાં આવેલા અને અહીંયા સેવા પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમજ આજે સવારે અગિયાર વાગ્યા આસપાસ લગભગ પૂજારીનો ફોન આવતા એ અહીં આવીને જોયું હશે એમને, તો ઓફિસ અહીંથી થોડી પાંચ મિનિટના અંતરે આવેલી છે. અહીંયા ચાવી લેવા ગયેલા મંગલ કરવા માટે ને એ ચાવી લઈને આવતા હશે. એ દરમિયાન અહીંયા આગળ કોઈ શખ્સે અમારા ત્રણ પ્રતિમાજીના ભાલ પ્રદેશ એટલે કે કપાળી અને ત્રણ પ્રતિમાજીના ચક્ષુ એટલે છ નંગ ચક્ષુ સોનાના મળીને લગભગ અંદાજિત ત્રણેક લાખ રૂપિયાનો સામાનની ચોરી થઈ હોવાનું અમને જાણવા મળેલ છે અને અમે આ બાબતે પોલીસને જાણ કરેલ છે અને પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરેલ છે.
GDC NEWS સાથે દિનેશ ગામભા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.